વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આ ભાજપ સરકારને શું સૂઝ્યું છે કે ધાર્મિક સ્થળો અને એમાંય આસ્થાના કેન્દ્રો જેને કહેવાય અને આઝાદી પહેલાના જે મંદિરો છે એ તોડવા માટે નોટિસો આપી છે. જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો બુલડોઝર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપને, ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે. તો સૌ ખુલીને બહાર આવે, ડરવાની જરૂર નથી. ધાર્મિક સંતોને, મહંતોને, કથાકારોને, કલાકારોને મારી હાથ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર, ધર્મના આસ્થા ઉપર, કેન્દ્રો ઉપર ચડાઈ થઈ છે.
હાલ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં દ્વારકા જિલ્લાના ત્રણેય તાલુકાઓમાં આઝાદી પહેલાથી સ્થાપિત જે મંદિરો છે તે મંદિરોને તોડવા માટે નોટિસો આપવામાં આવી છે. જે મંદિરોમાં આઝાદી પહેલાથી તહેવારો ઉજવાય છે અને લોકો માટે આસ્થાનું સ્થળ છે તેવા સ્થળોને સરકાર પાડવા જઈ રહી છે. જે મંદિરોને અંગ્રેજો પણ તોડી શક્યા ન હતા તેવા મંદિરોને પાડવા માટે હવે સરકાર અને તંત્રએ સુપ્રીમ કોર્ટની આડમાં નોટિસ ફટકારી છે. ત્યારે આ મુદ્દા પર આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Isudan Gadhviએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. પહેલા તે સાંભળીએ કે Isudan Gadhvi આ વિષયને લઈને શું કહ્યું.
વિનાશકાળે વિપરીત બુદ્ધિ. આ ભાજપ સરકારને શું સૂઝ્યું છે કે ધાર્મિક સ્થળો અને એમાંય આસ્થાના કેન્દ્રો જેને કહેવાય અને આઝાદી પહેલાના જે મંદિરો છે એ તોડવા માટે નોટિસો આપી છે. દ્વારકા જિલ્લાના લગભગ ત્રણે ત્રણ તાલુકાઓમાં એમાં વર્ષોથી આઝાદી પહેલા જે મંદિરોમાં તહેવારો ઉજવાય છે એ મંદિરો ગેરકાયદેસર થઈ ગયા રાતોરાત. અને તમને આટલી જ બધી જો ચિંતા હોય, તમને જમીનો ખાલી કરાવવાની ચિંતા હોય તમને, તો મારા મંદિરો જ દેખાણા તમને, ધાર્મિક સ્થળો જ વિવિધ ધર્મોના દેખાણા તમને. તમને ઉદ્યોગપતિએ જે જમીનો ઉપર કબજા કર્યા છે એ નથી દેખાતા. તમે ઉદ્યોગપતિઓને કરોડો હજારો કરોડની જમીન મફતના ભાવે આપી દીધી એ નથી દેખાતી. તમને ભાજપના કેટલા કમલમો છે એ ગેરકાયદેસર છે એ તમને નથી દેખાતા. ભાજપના નેતાઓએ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એ તમને નથી દેખાતા. અને સુપ્રીમ કોર્ટની આડમાં તમે એ શું સાબિત કરવા માંગો છો કે જે આઝાદી પહેલા અંગ્રેજોની ઓકાત નહોતી મારા મંદિરો તોડી નાખે, અને મંદિરો તોડવા માટે તમે નોટિસો પાઠવો છો, એટલે તમારી હિંમત થઈ ગઈ. અને માત્ર એક ધર્મના નહીં, તમામ ધર્મોના તમે આસ્થાના કેન્દ્રો ઉપર તમે વાર કરી છે. આ બહુ ભાજપે આના માટે ખુલાસો આપવો જોઈએ કે એમણે જમીનોથી વાંધો છે કે મંદિરોથી કે ધાર્મિક સ્થળોથી. તમે જુઓ, અમારા વાર તહેવારે ઉજવણીઓ થાય છે, અને એમાંય ભાજપના જ નેતાઓએ ગ્રાન્ટો વાપરી છે, તો એ મંદિરો કઈ રીતે ગેરકાયદેસર થઈ ગયા? અને તમને એટલી જ જો હોય પીડા તો પવનચક્કીઓ ગેરકાયદેસર જમીનોમાં છે, એ ખાલી કરાવડાવો. પવન પવનચક્કીઓ તમે પાડો. તમને એવી જ ચિંતા હોય તો કેટલી જમીનો તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને પધરાવી દીધી છે, દબાણો કર્યા છે, ખનીજ ચોરીઓ કરી છે બેફામ વધારાની જમીનો ઉપર લીઝોથી, એ તમને દેખાતા નથી. મારે મુખ્યમંત્રીશ્રીને આજે પૂછવું છે કે તમે આ આદેશ આપી, અમારા કેટલાય પૂર્વજોએ મંદિરો માટે પોતાના જીવ આપ્યા છે, ધાર્મિક સ્થળો માટે સૌ લોકોએ, સૌ ધર્મના પ્રેમીઓએ જીવ આપ્યા છે, તો તમે ફરીથી અંગ્રેજો વખતનું કામ કરવા માંગો છો? એક બીજું કે તમે એવું કહો છો કે સુપ્રીમ કોર્ટે નો આદેશ છે, તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના કેટલા આદેશો છે જે હજી પણ પેન્ડિંગ છે, જેનો અમલ જ નથી થયો? સુપ્રીમ કોર્ટે તો એવો પણ આદેશ કરેલા છે, ફિક્સ પે મામલે પણ આદેશો કરેલા છે હાઈકોર્ટે, એ તો તમે ક્યારે પાલન કર્યા નથી. આ ભાજપની ધર્મ વિરોધી નીતિ, ધાર્મિક લાગણીઓ દુભાવવાની નીતિ અને આસ્થાના જે કેન્દ્રો છે, મંદિરો, તમે મંદિરો આમ તો બનાવી નથી દીધા, અમે અમારા ફંડમાંથી જે પોતાના આસ્થાના કેન્દ્રો છે એમણે બનાવ્યા છે, તમામ ધર્મોના લોકોએ પોતે પોતાના ખર્ચે બનાવડાવ્યા છે, એમાંય તમને સરકારી જમીન લાગી આવી. અને હવે આઝાદી પછી, આઝાદી પહેલાના મંદિરો છે, ધાર્મિક સ્થળો છે, એ પણ તમને હવે ગેરકાયદેસર દેખાવા માંડ્યા અને જ્યાં ક્યાંય નડતા જ નથી. આ ભાજપે ખુલાસો આપવો પડશે ને. તમામ મારે કથાકારો, ધાર્મિક સંતો, સનાતન પ્રેમીઓ, આગેવાનો, ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ, વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓને પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આવો ભાજપની સામે. પેલા અંગ્રેજો સામે આપણે પડ્યા જ હતા અને અંગ્રેજોને ભગાડ્યા હતા. જો ભાજપ મંદિરો ઉપર અને આપણા ધાર્મિક સ્થાનો ઉપર જો બુલડોઝર ફેરવવાની જો ભાજપની નીતિ હોય તો આ જ ભાજપને, ભાજપિયાઓને આપણે ઘરમાંથી કાઢવા પડશે. તો સૌ ખુલીને બહાર આવે, ડરવાની જરૂર નથી. ધાર્મિક સંતોને, મહંતોને, કથાકારોને, કલાકારોને મારી હાથ જોડીને વિનંતી છે કે આજે આપણા મંદિરો ઉપર, ધર્મના આસ્થા ઉપર, કેન્દ્રો ઉપર ચડાઈ થઈ છે. આવતીકાલે આપણા ઘરો ઉપર પણ ચડાઈ થશે અને અંગ્રેજોથી પણ બદતર ભાજપ અત્યારે કરવા જઈ રહ્યું છે. એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ક્યારેય અમે થવા નહીં દઈએ. સૌને પણ મારી વિનંતી છે કે પોતપોતાના વિડીયો મૂકે, નિવેદનો મૂકે. કલાકારો, કથાકારો, આપણે ખૂબ ધર્મપ્રેમીઓ જે ધર્મની વાતો કરે છે, કથા કરે છે, સંતો, મહંતો, વડીલો, આ બધાને મારી વિનંતી છે કે આના માટે આગળ આવે તો અને તો જ આપણે આપણા સાચા ધર્મની અને સંસ્કૃતિનું બચાવી શકીશું.
જય ગરવી gujarat.
રાજ્યમાં ધાર્મિક સ્થળોને તોડી પાડવાનો ઘટનાક્રમ ચાલી રહ્યો છે. હાલમાં માત્ર દ્વારકા જિલ્લામાં બસોથી વધુ ધાર્મિક સ્થળોને નોટિસ ફટકારવામાં આવી છે, જે મુદ્દા પર આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો હતો. આમ આદમી પાર્ટીના gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પત્રમાં જણાવ્યું હતું કે દ્વારકામાં જે બસો ધાર્મિક સ્થળોને નોટિસ ફટકારવામાં આવી છે તે નોટિસોને તાત્કાલિક ધોરણે પરત લેવામાં આવે. દ્વારકા જિલ્લામાં આઝાદી પહેલાના ધાર્મિક સ્થળોને પણ નોટિસો આપીને તોડવાની તૈયારીઓ ચાલી રહી છે. તો અમારો સવાલ છે કે દેશની ધરોહરનો નાશ કરવાનો આ કાર્યક્રમ કેમ ચલાવવામાં આવી રહ્યો છે? અમારી માંગ છે કે મંદિરોને તોડવાના આ કાર્યક્રમને બંધ કરવામાં આવે અને માફી માંગવામાં આવે. આ સિવાય ગત વર્ષમાં અને આ વર્ષે જે પણ હજારો મંદિર તોડી પાડવામાં આવ્યા છે તે મંદિરો તોડવા બદલ માફી માંગવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે અને સરકાર જવાબ આપે કે શું હિન્દુઓ પાસે આ પ્રદેશમાં કોઈ હક નથી? સરકાર કોર્ટના આદેશને સામે કરે છે, પરંતુ કોર્ટના આ આદેશ પર સરકાર આટલી સક્રિય છે તો શું કોર્ટના અન્ય નિર્ણયો પર પણ સરકાર આ ઝડપે જ અમલ કરશે? શું ભ્રષ્ટાચાર, બેરોજગારી, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ અને ઉદ્યોગપતિઓના જે ચુકાદાઓ છે તે પણ સરકાર આ ઝડપે લાગુ કરશે? ઉદ્યોગપતિઓને આપેલી જમીનનો સુવિધાઓ અને પર્યાવરણને નુકસાન કરતી સંસ્થાઓને લાભો અને ધાર્મિક સ્થળો પર બુલડોઝર, શું આ ન્યાયસંગત છે? આ બધી જ વાત ઈસુદાન ગઢવીના લખેલા પત્રમાં કરવામાં આવી છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.